હવે જો એલચી તમારે ખાવી હોય તો તમારે એને ઘરમાં રોપવી પડે. હવે તમને એમ થશે કે એને ઘરમાં કઈ રીતે ઉગાડી શકાય? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ડ્રાયફ્રૂટ ખાવાના લોકોને પસંદ તો હોય છે, પરંતુ એના ભાવ આસમાને હોય છે, જેથી દરેક લોકોને પરવડતું નથી. હવે એવામાં જ એલચી, તો આ એલચીને ઘણા બધા લોકો ઇલાયચી પણ કહે છે, ઘણા બધા લોકો એનો મુખવાસ તરીકે ઉપયોગ કરે છે. પરંતુ જ્યારે એના ભાવ આપણે સાંભળીએ તો આપણે જ ટેન્શનમાં આવી જઈએ, કારણ કે આ એલચીના ભાવ સાતમા આસમાન પર હોય છે. હવે જો એલચી તમારે ખાવી હોય તો તમારે એને ઘરમાં રોપવી પડે. હવે તમને એમ થશે કે એને ઘરમાં કઈ રીતે ઉગાડી શકાય? આ એલચીનો ઉપયોગ ઘણી બધી વસ્તુઓમાં થતો હોય છે, તો ઘણા બધા લોકો એને મુખવાસ તરીકે પણ ઉપયોગમાં લેતા હોય છે. જો તમારા ઘરમાં પણ એલચીનો ઉપયોગ કાયમ માટે થતો હોય તો તમારે આ ટ્રીક જાણવી ખૂબ જરૂરી છે. મિત્રો, એલચી એટલે કે ઇલાયચી ખાવાના અનેક ફાયદા છે. આ ભોજન સ્વાદિષ્ટ બનાવવામાં પણ ઉપયોગમાં લેવાય છે. ઘણા બધા ઘરોમાં જ્યારે ભોજન રાંધવામાં આવે છે ત્યારે ઇલાયચીનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે ઇલાયચીનું સેવન કરો છો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. જો તમે માર્કેટમાંથી ખરીદીને નથી લાવવા ઈચ્છી રહ્યા તો તમે ઘરે રહીને પણ આ ઇલાયચી ઉગાડી શકો છો. ઇલાયચીનો છોડ ઘરે ઉગાડવા માટે તમારે શું કરવું પડશે? મિત્રો, કંઈ ખાસ કરવાની જરૂર નથી. અમુક કાળજી લઈને પણ મોંઘી ઇલાયચી ઘરે જ ઉગાડી શકો છો. આના માટે તમારે ઇલાયચીનો છોડ ઘરે લઈ આવવાનો છે અને એને ઉગાડવા માટે એક કુંડું પણ ખરીદીને લાવવાનું છે. ઇલાયચીનો છોડ ઉગાડવા માટે તમારે સારી ગુણવત્તાના બીજ લેવાના છે. તમે ઈચ્છો તો એને નર્સરીમાંથી છોડ સ્વરૂપે પણ લઈ આવી શકો છો. હવે એ કુંડું જે તમે ખરીદ્યું છે એ કુંડામાં 50% જેટલું કોકોપીટ માટી, 50% વર્મી અને 50% વર્મી કમ્પોસ્ટને માટીમાં નાખીને મિક્સ કરી દો. હવે આ જે મિશ્રણ રેડી થયું છે એમાં તમારે ઇલાયચીના બીજ અથવા તો જે છોડ તમે ખરીદીને લાવ્યા છો એને રોપી દો. ધ્યાન રાખો કે તમે જ્યારે એને વાવી રહ્યા છો એ સમયે વધારે પાણી ન પડે. હવે જ્યારે પણ માટી સુકાઈ જાય ત્યારે જ છોડને પાણી આપવું જોઈએ. જો તમે વધારે પાણી આપશો તો પણ નુકસાન થશે. તમે એ પણ ધ્યાન રાખો કે છોડ પાસે 10થી 35 ડિગ્રી જેટલું તાપમાન રહે. આ એવી નાની ટિપ્સ છે જેની મદદથી તમે થોડાક જ દિવસમાં ઇલાયચી ઘર બેઠા જ ઉગાડી શકશો. તો મિત્રો, જો તમારા ઘરે પણ દરરોજ ઇલાયચીનો ઉપયોગ થતો હોય અને તમને પણ ખૂબ ભાવતી હોય, પરંતુ એના ભાવ સાંભળીને ચિંતામાં મુકાઈ જતા હો, તો આ નાની એવી ટિપ્સનો ઉપયોગ કરીને તમે ટેન્શનમાંથી મુક્ત થઈ શકો તેમ છો અને ઘરે રહીને જ આટલી સરળ રીતે તમે ઇલાયચીને ઉગાડી શકશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.